નમસ્કાર મિત્રો, ધાર્મિક જ્ઞાનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા પરિવર્તનની જે નવેમ્બર પછી કન્યા રાશિના જીવનમાં મોટા ફેરફારો લઈને આવી રહ્યું છે. જો તમે કન્યા રાશિના જાતક છો અથવા તમારા ઘરમાં કોઈ કન્યા રાશિનો સભ્ય હોય, તો આ વિડિયો અવશ્ય અંત સુધી સાંભળજો, કારણ કે ગ્રહોની એવી સ્થિતિ બનવા જઈ રહી છે જે છેલ્લા ઘણા વર્ષોમાં ક્યારેય ન જોવા મળી હોય. આ સમય ભાગ્યની ગતિને અચાનક બદલવા માટે જાણીતો છે અને કન્યા રાશિ માટે તો ખાસ પરિવર્તનશીલ છે. નવેમ્બર પછી ગ્રહોની ખાસ ચળવળ શરૂ થઈ રહી છે. બુધ, ગુરુ અને શનિ, આ ત્રણેયનો મળેલો પ્રભાવ કન્યા રાશિ પર સીધી અસર કરશે. આ ત્રણ ગ્રહો એક સાથે જ્યારે કોઈ રાશિને સ્પર્શે છે, ત્યારે જીવનમાં અટકેલા કામોમાં ગતિ આવે છે, મનની નકારાત્મકતા ઓછી પડે છે અને આગળ વધવા માટે નવી શક્તિ મળે છે. આ પરિવર્તન અચાનક નહીં થાય, પરંતુ ધીમે ધીમે, જે રીતે રાત્રે દીવો ધીમે ધીમે તેજ થતો જાય તેવી રીતે તમને રોજિંદા જીવનમાં એક નવું ઓપનનેસ, એક નવું ક્લેરિટી અનુભવાશે. મુખ્ય પરિવર્તન: અટકેલા કામો પૂર્ણ થવા લાગશે. છેલ્લા 6થી 8 મહિનાથી જો કોઈ કામ અટકી ગયું હોય, પેપરવર્કમાં વિલંબ થઈ રહ્યો હોય અથવા કોઈ વ્યક્તિ તમારી રાહ અટકાવતો હોય, તો આ અવરોધો હવે દૂર થવા લાગશે. કાર્યક્ષેત્રમાં પણ ઘણા લોકોને નવા અવસર મળશે. જે લોકો વ્યવસાયમાં છે તેઓ માટે જૂના ક્લાયન્ટ્સ પાછા મળશે અથવા નવા એવેન્યુઝ ખુલી જશે. જીવનની ગતિ ફરીથી શરૂ થાય તેવી અનુભૂતિ થશે. આર્થિક સ્થિતિમાં સુધારો. બુધની મજબૂત અસર કન્યા રાશિને ધન, લાભ અને આવકના નવા સ્ત્રોત તરફ દોરી જાય છે. અચાનક કોઈ રોકાણનું પરિણામ મળવું, અટવાયેલા પૈસા પાછા મળવા અથવા કોઈ એવા વ્યક્તિનો સહયોગ મળવો જે લાંબા સમયથી મળતો ન હતો, આ બધું શક્ય છે. જો તમે ઘણીવાર વિચારી રહ્યા હતા કે પૈસા ક્યાંક અટવાઈ જાય છે અથવા ખર્ચ વધારે થાય છે, તો હવે આ બધી સમસ્યાઓનો અંત આવી શકે છે. મનની ઉર્જામાં વધારો. કન્યા રાશિના ઘણા લોકો છેલ્લા થોડા સમયથી અંદરથી તણાવ, ચિંતા, ભય અથવા નકારાત્મક વિચારોનો સામનો કરી રહ્યા હતા. નવેમ્બર પછી ગુરુની શુભ અસરથી મન ધીમે ધીમે હલકું થશે, આત્મવિશ્વાસ પાછો આવશે, નવો ઉત્સાહ જન્મશે અને તમે જે નિર્ણય લાંબા સમયથી મુલતવી રાખ્યા હતા ત્યાં આગળ વધવાની હિંમત મળશે. આ સમય તમારા આંતરિક પરિવર્તનનો સૌથી સુંદર સમય છે.
આધ્યાત્મિક અને સામાજિક જીવન. આ સમય આધ્યાત્મિક ઉર્જા માટે પણ ઉત્તમ છે. કન્યા રાશિ સ્વભાવથી જ શુદ્ધ ચિત્ત અને ધાર્મિક ઝોક ધરાવતી રાશિ છે. નવેમ્બર બાદ માટી દેવતાઓની કૃપા વધુ સરળતાથી પ્રાપ્ત થાય છે. મંદિરમાં દીવો પ્રગટાવવો, સવારના સમયમાં પ્રાર્થના કરવી અથવા ઘરે સકારાત્મક વાતાવરણ બનાવવું, આ બધું તમારી ભાગ્યગતિને વધુ તેજ કરશે. ખાસ કરીને બુધવાર અને શનિવારનો દિવસ તમારા માટે ખૂબ શુભ રહેશે. આ દિવસોમાં એક દીવો તિલના તેલથી પ્રગટાવી ભગવાનને પ્રાર્થના કરવાથી ઉત્તમ ફળ મળે છે. ધ્યાન રાખવાની બાબતો. પરંતુ મિત્રો, જ્યારે ભાગ્ય ઝડપથી બદલાતું હોય ત્યારે થોડું ધ્યાન રાખવાનું પણ જરૂરી બને છે. કન્યા રાશિના લોકો માટે એક નાની કસોટી સંબંધો પર આવી શકે છે. પરિવારના સભ્યો અથવા નજીકના લોકો સાથે ભૂલ સમજણ અથવા નાના ઝઘડા થઈ શકે છે. તમારી સફળતા અને પ્રગતિને દરેક વ્યક્તિ ખુશદિલથી સ્વીકારશે જ એવું નથી. આવી સ્થિતિમાં ગુસ્સો અને ઉતાવળ ટાળવી ખૂબ જરૂરી છે. જો તમે શાંતિથી અને ધીરજથી ચાલશો તો ભાગ્યની શક્તિ વધુ ઝડપથી તમારી તરફ આવશે. પરિવારમાં પણ સારા બદલાવ શરૂ થશે. માતાનો આશીર્વાદ, જીવનસાથી સાથેનો પ્રેમ, બાળકોની ખુશી, આ બધું વધારે સુખદ બનશે. જે લોકો સિંગલ છે તેઓ માટે પણ નવેમ્બર પછી કોઈ સુંદર સંબંધની શરૂઆત થઈ શકે છે. આ સમય પ્રેમ અને સમજણમાં વૃદ્ધિ લાવનાર છે. આખરે જો સારાંશ કહીએ તો નવેમ્બર પછી કન્યા રાશિના લોકોનું જીવન ત્રણ મુખ્ય દિશામાં બદલાશે. ઉર્જા વધશે, કામોમાં ગતિ આવશે અને જીવનમાં નવો પ્રકાશ પ્રસરે છે. પરિવર્તન સાથે થોડો પરીક્ષાનો સમય તો આવે જ, પરંતુ આ વખતે ભાગ્ય ચોક્કસપણે કન્યા રાશિ તરફ સ્મિત કરી રહ્યું છે. મિત્રો, જો તમે આ ડિવાઇન ટાઈમિંગ સ્વીકારી છે તો કોમેન્ટમાં જરૂર લખજો, મારે ભાગ્ય બદલાવ સ્વીકાર્યો છે. આ શબ્દો તમારી પોઝિટિવ એનર્જીને વધુ મજબૂત બનાવે છે. વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.